Kevin E-Class YouTube ચેનલમાં આ સરે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ પાંચમાં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર ચૌદ, મને ગમતું પુસ્તક. જે વિદ્યાર્થી મિત્રો આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પાના નંબર છત્રીસ અને સાડત્રીસ ઉપર તમને આ પ્રવૃત્તિ મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણી વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા હોય તો મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર ચૌદ, મને ગમતું પુસ્તક. આ આપણે પ્રવૃત્તિ કેવી રીતે કરવાની છે તેની ટૂંકમાં સમજ મેળવીએ. મિત્રો, આપણા મિત્ર અને શિક્ષકની મદદ વડે શાળા અને વર્ગના પુસ્તકાલયના પુસ્તકો વાંચો. જે પુસ્તક આપને ગમ્યું હોય તેમાંના કોઈ એક પુસ્તકની નીચે મુજબની વિગતો લખો. પુસ્તક વિશે લખેલી આ માહિતી તમને મદદ કરનાર મિત્ર અને શિક્ષકને બતાવો. આપ આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ દરમિયાન પસંદ કરેલ પુસ્તકની માહિતી વર્ગ અને પ્રાર્થના સંમેલનમાં પણ રજૂ કરો. વિદ્યાર્થી મિત્રો, તમે તમારા પુસ્તકાલયની અંદર ઘણા બધા પુસ્તકો વાંચતા હશો, જેની અંદર મિત્રો અલગ અલગ પ્રકારના જે પુસ્તકો છે એનું નામ, એમાં લેખકનું નામ આવે, પુસ્તકની કિંમત આવે, તેમાં કેટલા પેજ છે, તમામ વસ્તુઓ આપેલી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આની સમીક્ષા કરવાની છે. અહીંયા આપણે જે એક પુસ્તક લઈને એની સમીક્ષા કરેલી છે, એવું જરૂરી નથી કે તમારે આપણે જે આ પુસ્તક લખ્યું એની સમીક્ષા તમારે કરવી. બીજા પુસ્તકની પણ તમે તમારી રીતે સમીક્ષા કરી શકો છો. પહેલું આપણે જોઈએ પુસ્તકનું નામ, ગુરુ અને માતા પિતાના ભક્ત બાળકો. એના લેખકનું નામ છે જગન્નાથ ઉપાધ્યાય. પુસ્તકની કિંમત તો કે ભાઈ બાર રૂપિયા છે. પુસ્તકના કુલ પાનાની સંખ્યા તો કે ભાઈ એંસી છે. પુસ્તકમાં આપેલ કુલ પ્રકરણો તો ઓગણીસ છે. આ પુસ્તક આપને કઈ રીતે વાંચવા માટે મળ્યું? તો તમે લખી શકો કે આ મને પુસ્તક મારી શાળાના પુસ્તકાલયમાંથી મારા વર્ગ શિક્ષક દ્વારા મળ્યું. વાંચન દરમિયાન તમને પુસ્તકની કઈ કઈ બાબતો ગમી? તો વિદ્યાર્થી મિત્રો, આ પુસ્તકમાં રહેલા વિવિધ પાત્રો જેવા કે શ્રવણકુમાર, આરુણી, એકલવ્ય અને ગણેશજીના જીવનના પ્રસંગો વાંચવા ખૂબ ગમ્યા, કારણ કે આ બધા પાત્રો તેમના માતા પિતા અને ગુરુજી માટે ઈશ્વર જેવો આદરભાવ ધરાવતા હતા.
મિત્રો, હવે આ પુસ્તકનો સાર લખવાનો છે. શું છે સાર, એનો બોધ શું મળે છે? તો આપણે લખી શકીએ કે આપેલ પુસ્તક ગીતા પ્રેસ ગોરખપુર ગોરખપુર દ્વારા શાળા કક્ષાએ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આપણી સંસ્કૃતિ વિશે જાણતા થાય તે હેતુથી બનાવવામાં આવ્યું છે. વિદ્યાર્થી જીવનમાં ખીલવા વિદ્યાર્થી જીવનમાં ખીલવા જેવા મૂલ્યો આપેલા પુસ્તકમાં રહેલા વિવિધ પાત્રોના જીવન પ્રસંગો દ્વારા ખૂબ જ રસાળ શૈલીમાં બાળકો રસપ્રદ રીતે વાંચી પોતાના જીવનમાં ઉતારે એવું આ પુસ્તકનું મુખ્ય હેતુ છે. આપેલ પુસ્તકના પ્રકરણો અતિશય લંબાણ ધરાવતા નથી, જેથી બાળકો વાર્તાના સ્વરૂપમાં વિવિધ પાત્રોના જીવન પ્રસંગો વાંચી તેને યાદ રાખી શકે છે. આ પુસ્તક વાંચ્યા બાદ હું પણ આરુણી, ઉપમન્યુ, શ્રવણકુમાર, એકલવ્ય, ગણેશજીની જેમ મારા માતા પિતા તથા ગુરુજીના પ્રત્યે આદરભાવ તથા શ્રદ્ધા કેળવીશ અને તેમના બતાવેલા માર્ગે મારો જીવન વિકાસ કેળવીશ. તો આવી રીતે આપણે લખી શકીએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને તમારી સહી કરવાની કીધેલું છે, તારીખ, વાલીની સહી અને શિક્ષકની સહી કરાવવાનું પણ ન ભૂલતા. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.